નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA news. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
અંકલેશ્વરમાં આવેલ જીતાલી જૂની મસ્જિદ બી 119 ટ્રસ્ટની સન 533 વકફ જમીન પ્રકરણમાં ત્રણ જેટલા ટ્રસ્ટીઓ દ્વારા વકફ બોર્ડના બનાવટી પત્ર રજૂ કરીને સબ રજિસ્ટર કચેરી અંકલેશ્વર ખાતે તારીખ 16/3/2023ના રોજ ભાડા કરાર પેટે મનીષ ગબરુ કચ્છી નાઓને આપેલી ભાડા કરારના આધાર પુરાવા જોતા વકફ બોર્ડ કચેરીનો 24/2/2016નો પત્ર બનાવટી હોવાનું માલુમ પડ્યું હતું. બી ડિવિઝન પોલીસ મથક અંકલેશ્વર ખાતે તારીખ 3/6/23ના રોજ સબ રજિસ્ટર અધિકારી અંકલેશ્વર દ્વારા નોંધાયેલી ફરિયાદમાં મનીષ કચ્છીની બી ડિવિઝન પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી હતી. ઉપરોક્ત ગુનામાં મનીષ કચ્છી દ્વારા પોલીસ ધરપકડથી બચવાના સેશન કોર્ટમાં આગોતરા જામીન અરજી પણ દાખલ કરવામાં આવી હતી, પરંતુ અરજી નામંજૂર થતાં અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે મનીષ ગબરુ કચ્છીની અટકાયત કરી નોંધણી અધિનિયમ કલમ 82 એ, બી, સી, ડી તથા આઈપીસી કલમ 465, 467, 468, 471 અને 120 બી મુજબ ગુનો કર્યો હોય, જેને પોલીસે અટકાયત કરીને આગળની વધુ તપાસ હાથ ધરી છે અને કાયદેસરની કાર્યવાહી કરી છે. રિપોર્ટર અબ્બી સૈયદ, અંકલેશ્વર.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA news.